ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ તાલુકાના આંબલિયાળા ખાના કહી શકાય ખાસ ગામે રામ ભગવાન, રાધાકૃષ્ણ ભગવાનના મંદિરો આવેલા છે, જ્યાં અનોખી જ શ્વાનની જોડી છે. આરતી સમયે બંને મંદિર સમક્ષ હાજર થઈ પોતાની ભાષામાં જ પ્રભુ ભક્તિ કરે છે.
અમારે રામ ભગવાન અને રાધા કૃષ્ણના જૂના મંદિર હતા, નવા મંદિર નિર્માણ બે વર્ષથી કર્યું છે. ત્યારના બે ટાઈમ આરતીમાં આવે છે અને આરતીનો હંક ઓગળે એટલે હાજર થઈ જાય. ગામમાં ગમે જગ્યાએ હોય ત્યાંથી આવીને હાજર થઈ જાય ને એના એની ભાષામાં એ બોલે છે. લોકો અહીં બેઠા હોય છે, લોકો રામના નામ લેતા હોય છે, કૂતમાં અવાજ કરે છે. આરતી પૂર્ણ થાય ત્યાં સુધી સતત બોલે છે. બે વર્ષની ઘટના છે અને ગામની પચીસોની વસ્તી છે. પચીસોની વસ્તીમાં દરેક લોકોને ખબર છે. ત્રીસ ટકા લોકો મંદિર આવતા હોય છે એ જોઈ છે અને બાકીના લોકો એ ટાઈમ મળે ત્યારે આવતા હોય એ હોય તે જોઈ છે કે આ રોજ સવાર સાંજ બે ટાઈમ હાજરી આપે છે મંદિરે ને હાજરી આરતી પૂરી થાય છે પછી ઓયા જાય છે પાછા ગામમાં. દિવસના પાછા ગામમાં જોવા મળતા હોય, મંદિરે નથી આવતા. સવાર સાંજ સાંજ બે ટાઈમ જ મંદિર આવે છે.
જે રામ મંદિર છે ને રાધે કૃષ્ણનું મંદિર છે, એ બે વર્ષથી નવું બનાવ્યું ને પછી આવે આરતીને ટાણે સાંજ સવાર, એટલે આરતી જેવી જીવો હક વગાડે ને એવા એ પણ બે ભગવાનને એ પણ યાદ કરે. અમે દરરોજ અહીંયા બાળકોને લઈને આવીએ ને તે બધા અમે અહીં દાડી સંભળીએ ને બધાને ખબર છે. બે વર્ષથી શંખ વગાડે એટલે એ પણ રડે, એને આવેલામાં એ પણ ભગવાનને યાદ કરે એમ. હા, ગામમાં અહીંયા હોય ને ત્યાંથી આવી જાય, પછી પાછા એ બધીમાં ગામમાં વૈયા જાય રમવા રખડવા, પણ એ ટાણે તો આરતીને ટાણે આવી જ જાય બે.
આંબલિયાળા ગામ, ગીર જિલ્લો સોમનાથ, વેરાવળ તાલુકાનું આંબલિયાળા ગામ, ત્યાં રાધેકૃષ્ણ રામ મંદિર બે બનાવેલા છે બે વર્ષ પહેલા. અમે ત્યાં આવે બરોબર દરરોજ બે ટાઈમ, સાંજ સવાર બે ટાઈમ. રામ લક્ષ્મણ જાનકી રાધે કૃષ્ણ એમ બે બે એમને ખબર છે. અહીં જે પચીસ ત્રીસ જણા પચાસ જણા આરતીમાં આવે બધા સવાર સાંજ બે ટાઈમ. બધા લોકોને ખબર છે. બે વર્ષથી કેમ જોઈએ બે ટાઈમ સવાર સાંજ બે ટાઈમ આવે. મંદિર ઓટલે બેઠા હોય બધા, હવ રીતે રખડવા ભાગી જાય બિચારા.